કેમ છો વિદ્યાર્થી મિત્રો? પ્રહસ ક્લાસીસમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે જોવાના છે સ્વાધ્યાય એક પોઈન્ટ એકનો પ્રશ્ન નંબર ચાર. તો પ્રશ્ન નંબર ચાર શું કહે છે કે જો ગુસાઅ ત્રણસો છ છસો સત્તાવન બરાબર નવ, એટલે કે ગુસાઅ આ ત્રણસો છ અને છસો સત્તાવન આ બે જે સંખ્યા છે એનો ગુસાઅ એટલે ગુરુત્તમ સામાન્ય અવયવ પડે છે નવ, એટલે નવ આપેલો છે, તો લસા ત્રણસો છ અને છસો સત્તાવન શોધો. હવે અહીંયા આપણે સિમ્પલ લોજિક વાપરવાનું છે કે જો આપણને ગુસાઅ કે લસા બેમાંથી કોઈ પણ એક આપેલું હોય અને બીજું શોધવાનું હોય તો આપણે જે ઇન્ટ્રોડક્શન વિડીયોમાં મેં જે તમને સૂત્ર બતાવેલું એ સૂત્રનો ઉપયોગ કરવાનો છે. તો ચલો વિદ્યાર્થી મિત્રો, આ દાખલાનો ઉકેલ કરવાની શરૂઆત કરીએ. તો હંમેશા ગણિતમાં આપણને જે વસ્તુ ખટકતી હોય છે એ કે શરૂઆત ક્યાંથી કરવી, તો શરૂઆત જુઓ આ રીતે કરવાની. સૌથી પહેલાં તો આપણી પાસે કઈ બે સંખ્યા છે તો એ સંખ્યા આપણે અહીંયા જોઈ લઈએ. તો કે એક તો ત્રણસો છ અને છસો સત્તાવન. તો આ જે ત્રણસો છ છે એને આપણે એ કહી દઈએ કે એ બરાબર ત્રણસો ને છ અને બીજું છે બી, તો બી બરાબર છસો ને સત્તાવન, બરાબર. તો હવે આપણી પાસે સૂત્ર છે, આપણી પાસે આ સૂત્ર છે કે ગુસાઅ એ બી ગુણ્યા આ લસા એ બી બરાબર એ ગુણ્યા બી, જેમાં આપણે એ અને બીની જગ્યાએ આપણી જે કિંમતો છે એ મૂકી દઈએ. તો આપણે એવું લખી શકીએ કે ગુસાઅ એ એટલે કેટલા છે ત્રણસો ને છ અને બી કેટલા છે છસો ને સત્તાવન ગુણ્યા લસાઅ ફરીથી કૌંસમાં ત્રણસો છ અને છસો સત્તાવન બરાબર, ચલો એની કિંમત આપણે કેટલી ધારી ત્રણસો ને છ ગુણ્યા બી કેટલા છે છસો ને સત્તાવન. બસ એક સૂત્ર જ યાદ રાખવાનું છે, બાકી કંઈ જ કરવાનું નથી, જોઈ જોઈને કિંમત મૂકવાની. હવે આ જે આખો ગુસા ત્રણસો છ અને છસો સત્તાવનની આપણને કિંમત આપેલી છે, કેટલી આપી છે નવ આપી છે, તો એની જગ્યાએ આપણે મૂકી દઈશું નવ. સિમ્પલ, આ નવ મૂકી દીધા ગુણ્યા લસા ત્રણસો છ અને છસો સત્તાવન એ તો આપણે શોધવાનું છે, એટલે એ એમનું એમ છસો સત્તાવન બરાબર ત્રણસો છ ગુણ્યા છસો ને સત્તાવન. હવે આ નવ ગુણાકારમાં છે, સામે જાય તો ભાગાકારમાં આવી જાય, એટલે થઈ જશે આ લસાઅ ત્રણસો છ અને છસો સત્તાવન બરાબર ત્રણસો છ ગુણ્યા છસો સત્તાવન ભાગ્યા નવ. હવે આ ત્રણસો છ અથવા છસો સત્તાવન કોઈ બેમાંથી કોઈ પણ એક કિંમતને નવ વડે ભાગો, તો આ ત્રણસો છને આપણે નવ વડે ભાગાકાર કરીએ તો અહીંયા થઈ જાય નવ તરીને સત્યાવીસ, નવ તરી સત્યાવીસ, અહીંયા દસ, અહીંયા બે, દસમાંથી સાત જાય તો ત્રણ, બેમાંથી બે જાય તો શૂન્ય, લખીએ ન લખીએ ફરક નથી પડતો, છત્રીસ, અને થઈ જાય નવ ચોક છત્રીસ, શેષ શૂન્ય. એટલે આ ત્રણસો છનો ભાગ પાડો, નવ વડે ભાગાકાર કરો તો મળે છે આપણને ચોત્રીસ. એટલે આ થઈ જાય ચોત્રીસ ગુણ્યા છસો ને સત્તાવન. તો ચલો વિદ્યાર્થી મિત્રો, ચોત્રીસ ગુણ્યા છસો સત્તાવન કરીને મને બતાવો. છસો સત્તાવન ગુણ્યા ચોત્રીસ, તો અહીંયા આવશે શૂન્ય, સાત તરી એકવીસ, ઉપર વધ્યા બે, સત્તર, છ તરી અઢાર ને એક ઓગણીસ, ફરીથી સાત ચોક અઠ્યાવીસ, પાંચ ચોક વીસ ને બે બાવીસ અને છ ચોક ચોવીસ ને બે છવ્વીસ. આ ગુણાકાર તમારે કરવો પડશે, આની પ્રેક્ટિસ. આઠ બે ને એક ત્રણ, છ છ ને સાત તેર, નવ ને એક દસ ને બે બાર અને એક ને એક બે. તો તમ આપણને અહીંયા જવાબ મળ્યો છે બાવીસ હજાર ત્રણસો ને આડત્રીસ. તો અહીંયા આપણને જવાબ મળ્યો છે લસા ત્રણસો છ અને છસો સત્તાવનનો બાવીસ હજાર ત્રણસો ને આડત્રીસ. આ દાખલામાં બસ આટલું જ કરવાનું છે. હવે પરીક્ષામાં તો તમારે આ રીતે દાખલાનો ઉકેલ લાવવાનો છે, પરંતુ તમારી ખાતરી માટે જ્યારે તમે પ્રેક્ટિસ કરતા હોય ત્યારે એક વખત તમે ચેક કરી શકો છો કે ત્રણસો છ ત્રણસો છ અને છસો સત્તાવન છે, એને આપણે જે જૂની લસાની પદ્ધતિથી જે આપણે શોધીએ છીએ, લસા જે ત્રણસો છ અને છસો સત્તાવનને જે અવિભાજ્ય અવયવો પાડીને જે રીતે કરીએ છીએ એ રીતે કરીને એકવાર તમે ક્રોસ ચેક પણ કરી શકો છો, જવાબ તમને સેમ જ મળશે બાવીસ હજાર ત્રણસો ને આડત્રીસ. બરાબર? તો એ રીતે આપણે ક્રોસ ચેક કરી શકીએ કે આપણે જે જવાબ શોધ્યો છે એ કેવો છે, સાચો છે. વિદ્યાર્થી મિત્રો, આ જ પ્રકારના દાખલાની તમે પ્રેક્ટિસ કરશો તો આ પ્રકારનો દાખલો પરીક્ષામાં પૂછાતા હોય છે, જે તમને ખૂબ મદદ કરશે. હું આશા રાખું છું તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. જો ચેનલ પર પહેલી વખત છો તો ચેનલને LIKE, SHARE અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હા, જો આ તમે વિડીયો પહેલી વખત જોઈ રહ્યા છો તો હવે તમે મારા રેગ્યુલર વિડીયો જોશો તો તમને વધારે ક્લિયરિટી આવતી જશે. તેમજ ઇન્ટ્રોડક્શન વિડીયોમાં તમામ માહિતી આપેલી છે, તે છતાં પર્ટિક્યુલર વિડીયોમાં પણ તમને દરેક માહિતી હું આપતો રહીશ. તો મળીએ આપણે નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.